નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા સંચાલિત navsari live. સોશિયલ મીડિયામાં વાયરલ થવા માટે લોકો અનેક તકનીક અપનાવતા હોય છે, પરંતુ વન્યજીવની પજવણી કરતો વિડીયો બે દિવસ પહેલાં સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. અજગરને પોતાના ગળામાં ભેળવી અને ગણદેવી તાલુકાના મટવાડા ગામના વિરલ ઉર્ફે વીરુની જે વિડીયો હતો તેને બનાવ્યો હતો અને વિડીયો સોશિયલ મીડિયામાં તેને વાયરલ કર્યો હતો. આ વિડીયો ન્યૂઝ ચેનલોમાં તમામ જગ્યાએ ચાલી જતા વન વિભાગ એક્શન મોડમાં આવ્યો હતો અને વન વિભાગ દ્વારા આજ રોજ મટવાડા ગામના વિરલ ઉર્ફે વીરુની અટકાયત કરવામાં આવી હતી. સામાજિક વનીકરણ ગણદેવી રેન્જના દ્વારા તેની અટકાયત કરવામાં આવી હતી અને વન્યજીવ સંરક્ષણ અધિનિયમ ઓગણીસો ને બોતેર મુજબ વિરલ સામે ગુનો નોંધી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ત્યારે આ સમગ્ર મામલે છાયાબેન પટેલ, જેઓ રેન્જ ફોરેસ્ટ ઓફિસર ગણદેવી છે, તેઓ તેઓ શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
આજરોજ નવસારી જિલ્લાના ગણદેવી તાલુકામાં આવેલા મટવાડ ગામના નાયકીવાડ ફળિયામાં રહેતા વિરલ ઉર્ફ વીરુ, જેઓ સોશિયલ મીડિયામાં જે વિડીયો વાયરલ કરેલો હતો એ વન્ય પ્રાણી સંરક્ષણ ધારા ઓગણીસો બોતેર અને શિડ્યુલ વનમાં આવતો અજગર, જેમને એમણે ગળામાં ભેરવી વિડીયો બનાવી સોશિયલ મીડિયામાં વાયરલ કરેલો હતો, જેને આજે અમો અટક કરી જે કાયદેસરની કાર્યવાહી અત્યારે હાલમાં અમે ચાલુ કરેલ છે.
સોશિયલ મીડિયામાં વાયરલ થવા માટે બનાવેલો વિડીયો યુવાનને ભારે પડ્યો, કારણ કે યુવાન જે અજગરની પજવણી કરી રહ્યો હતો અને તેના કારણે વન વિભાગે તેની સામે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે તમે પણ આ પ્રકારના જો કોઈ રીલ કે વિડીયો બનાવતા હોય તો સાવચેત થઈ જજો અને આવા વિડીયો ન બનાવવા જોઈએ, કારણ કે આના કારણે જે મૂંગા અને વન્યજીવો છે તેને પણ ભારે નુકસાન થતું હોય છે અને તેના કારણે આપણે કોઈપણને નુકસાન ન પહોંચાડીએ તેની ખાસ કાળજી રાખજો. આ પ્રકારના અનવા સમાચાર જોતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, D D Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, નવસારી.